ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યું હતું. આજથી 3 દિવસ પહેલા બોટાદના ગરડા માર્ગ ઉપર હિતેશભાઈ ભીખાભાઈ ભીલ નામના વ્યક્તિનું અકસ્માતમાં બ્રેઈન ડેડ થયું હતું. આ બનાવમાં કુદરતી રીતે મૃત્યુ પામેલા હિતેશભાઈ ભીલનું લીવર અને કિડનીનું દાન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના હિતેશભાઈ ભીલના કારણે ત્રણ લોકોને નવું જીવન મળશે. ભાવનગર સિવિલ હોસ્પિટલમાંથી ગ્રીન કોરિડોર કરીને બાય રોડ આઈકેડી અમદાવાદ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
આ 3 દિવસ પહેલાં અહીંયા સરટી હોસ્પિટલમાં હિતેશભાઈ ભીલ કરીને વાહન અકસ્માતના સંદર્ભે મગજમાં હેમરેજ થતાં દાખલ થયેલા. એમને માથામાં ગંભીર પ્રકારની ઈજા હતી. અમે ઘણી બધી સારવાર, ઘનિષ્ઠ સારવાર કર્યા પછી એમને તબિયતમાં સુધારો નહોતો અને અમારે તપાસતા અમને બ્રેઇન ડેડ અમે જાહેર કર્યા. ત્યાર પછી એમના જે સ્વજન છે, એમના પિતાશ્રી, એમના પત્ની અને એમના શાળાને કે ભાઈ, આ આપણા દર્દી છે, આપણા રિલેટિવ, એ બ્રેઇન ડેડ છે અને જો તમે આ બ્રેઇન ડેડ પેશન્ટમાં તમે ઓર્ગન ડોનેટ કરો તો નવી 3થી 5 જિંદગી બચે એવું છે. હવે આ લોકો એકદમ અશિક્ષિત, એટલે કે ત્યાં નર્મદા જિલ્લાના આદિવાસી સમાજમાંથી આવે છે, પણ એમના જે આ શાળા છે એમને આ બાબતે થોડીક જાણ હતી ને એને સ્વેચ્છાએ રાજીખુશી તુરત જ એમણે અમને પરમિશન આપેલી. એમને સમજાવવામાં આવ્યું કે ભાઈ, આ 3થી 5 દર્દીની જીવન આમાંથી બચશે. એ લોકો તૈયાર થઈ ગયા અને તરત જ અમે અમારી જે વહીવટી વસ્તુ છે, જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, ડીન સાહેબ છે, સર્જરીના વડા સાહેબ છે, એમને જાણ કરીને જે એની કાયદાકીય બધી જે અમારે ટેસ્ટો કરવાની હોય, જે પ્રક્રિયા કરવાની હોય, જે સરકારને જાણ કરવાની હોય, એ બધી જાણકારી તુરંત થઈ. રાતે ને રાત્રે બધી તાત્કાલિક ધોરણે બધી પ્રક્રિયાઓ હાથમાં લઈ અને આજ વહેલી સવારે અમદાવાદથી આઈકેડીની ટીમ આવેલી લીવર અને કિડની લેવા માટે. અને આજરોજ એમના લીવર અને કિડની અમે ગ્રીન કોરિડોરની મદદથી પોલીસ અધિક્ષકની અમને સહકારથી એ કરી અને અમે ત્યાં કિડની હોસ્પિટલે આ ત્રણ ઓર્ગન આજે પહોંચાડવાના છે, જેથી કરીને આ દર્દી ત્રણ દર્દીઓને જીવતદાન આપશે. ખાસ કરીને તો એ કહેવાનું, આમાં હાર્ટની ટીમ પણ અમારી અહીંયા ભાવનગરમાં આવી ગઈ હતી. હાર્ટ પણ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું અમારું પ્લાનિંગ હતું, પણ છેલ્લી ઘડીએ અહીંયા જ્યારે ટીમ આવી, એમને હાર્ટનામાં થોડાક એક વાલ્વમાં પ્રોબ્લેમ લાગેલો, એટલે એ લોકોએ ના પાડી. બાકી તો અમારી હાર્ટની ટીમ પણ અહીં અમદાવાદથી અહીંયા આવી ચૂકી હતી, યુએન મહેતાથી.